હાંસોટમાં આવેલ પૌરાણિક તિલ્લેશ્વર મહાદેવ મંદિરના ગત 27મી મેના રોજ ચોરીનો બનાવ બન્યો હતો, જે અંગે હાંસોટ પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે તપાસ હાથ ધરી હતી. મંદિરમાં લગાવેલ સીસીટીવી કેમેરા ચકાસતા ચોરી કરતો ઈસમ સ્પષ્ટ નજરે પડતો હતો. એક ઈસમ મરૂન રંગની મારુતિ ફ્રન્ટી કાર લઈને મંદિરની બહાર આવે છે અને મંદિરમાં પ્રવેશી અંદરથી ઘંટ, દીવો અને તાંબાની ભોટી મળી રૂપિયા 17,000નો મુદ્દામાલ ચોરી કરી કારમાં ફરાર થઈ જાય છે. આ ઈસમ ચોરીનો મુદ્દામાલ કોસંબા વિસ્તારમાં વેચવાની ફિરાકમાં હોવાની બાતમીના આધારે કોસંબા પોલીસે તેને ઝડપી પાડી હાંસોટ પોલીસને હવાલે કર્યો હતો. મંદિરમાંથી ઘંટ, દીવો અને તાંબાની લોટીની ચોરી કરનાર ઈસમ સાથે લોકો આક્રોશ ઠાલવી રહ્યા છે. પોલીસે તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
તપાસ કરતા કોસંબા પોલીસે ઝડપી પાડ્યો હતો, જેના કબજો મેળવવા માટે મહેરબાન પોસાઈ ટીવી પટેલ સાહેબનાઓ તપાસ કરતા હોય, જેથી કોસંબા પોલીસ સ્ટેશનથી આવેલ વર્દી આધારે ઠાકોરભાઈ પરમાર નાઓ જે અંગેની સાહેબને જાણ કરેલી. મહેરબાન પોસાઈ સાહેબે કાર્યવાહી કરેલ છે.